નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક અને રસપ્રદ છે. આજના વિડીયોના માધ્યમથી તમને ઘણું જાણવા અને શીખવા મળશે, માટે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, કેમ કે મિત્રો, અધૂરું જ્ઞાન હંમેશા આપણા માટે ખતરનાક સાબિત થાય છે. ગાયનું ભારતીય સંસ્કૃતિ અને ધર્મમાં અત્યંત મહત્વપૂર્ણ સ્થાન છે. ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને ગાય માતાની મહિમાનું વર્ણન વેદો, પુરાણો અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં પણ અઢળક રીતે કરવામાં આવ્યું છે. ગાયને પૂજનીય અને શ્રદ્ધેય માનવામાં આવે છે. વેદોમાં ગાય માતાને અદિતિ, લક્ષ્મી અને સરસ્વતીનું રૂપ માનવામાં આવેલું છે. ગાયને પવિત્ર અને પૂજનીય બતાવવામાં આવે છે. ગાયના દૂધ, દહીં, ઘી, છાણ અને ગૌમૂત્રને પંચગવ્ય કહેવામાં આવે છે, જે ધાર્મિક અનુષ્ઠાનોમાં પ્રયોગ કરવામાં આવે છે. ભાગવત પુરાણમાં ગાય માતાની મહિમાનું વર્ણન કરતા કહેવામાં આવ્યું છે કે ગાયનું પૂજન કરવાથી સમસ્ત પાપો નષ્ટ થઈ જાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજે હું તમને ગાય માતાને રોટલી ખવડાવવાના 7 ફાયદાઓ જણાવવાનો છું, પરંતુ એના પહેલાં તમને હું એક શિક્ષાપ્રદ વાર્તા સંભળાવું છું. એક સમયની વાત છે, એક નાના ગામમાં એક સુંદર ગાય રહેતી હતી, જેનું નામ ગૌરી હતું. ગૌરીના માલિક રામલાલે તેને બાળપણથી પાલવી હતી. તેની દેખરેખ રામલાલનો પરિવાર, તેના બધા જ સભ્યો ખૂબ જ સ્નેહપૂર્વક કરતા હતા. ગૌરીએ તેના જીવનમાં ઘણું દૂધ આપ્યું હતું અને ગામના બાળકોથી લઈને વૃદ્ધો સુધી બધાને તેના મીઠા દૂધથી તૃપ્ત કર્યા હતા. રામલાલના ઘરની સમૃદ્ધિનો મોટો ભાગ ગૌરીના કારણે જ હતો. સમય વીતતો ગયો અને ગૌરી ધીરે ધીરે ઘરડી થવા લાગી. હવે તે પહેલાંની જેમ દૂધ નહોતી આપતી. રામલાલ અને તેનો પરિવાર હવે તેની સાર સંભાળ કરવામાં અસમર્થતા અનુભવવા લાગ્યા હતા. ગામના અન્ય લોકોએ પણ રામલાલને સલાહ આપી કે હવે ગૌરીને તમારી પાસે રાખવાનો કોઈ ફાયદો નથી. એક દિવસ રામલાલે મોટા મનથી નિર્ણય કર્યો કે હવે ગૌરીને છોડી દેવી જ યોગ્ય રહેશે. એક દિવસ સવારે રામલાલે ગૌરીને જંગલમાં છોડવાનો નિર્ણય કર્યો. તે ગૌરીને એક ગાડા સાથે પાછળ બાંધીને જંગલ તરફ લઈ ગયો. ગૌરીને સમજ ના પડી કે રામલાલ તેને ક્યાં લઈ જઈ રહ્યો છે. જંગલમાં પહોંચીને રામલાલે ગૌરીને ગાડાની પાછળથી છોડી અને તેને ત્યાં જ એકલી છોડીને આવી ગયો. ગૌરીએ ઉદાસીનતા અને નિરાશાની સાથે તેના માલિકને જતા જોયો. ગૌરીને પણ સમજમાં ના આવ્યું કે આખરે તેનો માલિક આવું કેમ કરી રહ્યો છે. તેને લાગ્યું કે કોઈ વાત છે, પણ તેનો માલિક તેને છોડીને જતો રહ્યો. ગૌરી સતત તેને જોતી રહી અને માલિકના ગયા પછી પણ તેની રાહ જોતી રહી, એવું વિચારીને કે તે જરૂર પાછો આવશે અને તેને લઈ જશે.
ગૌરી તે પરિવારને તેનો આધાર માનતી હતી અને તેમને પરિવારનો એક સભ્ય સમજતી હતી. એટલા માટે તેના મનમાં ક્યારેય પણ તેમના માટે કોઈપણ પ્રકારની દુર્ભાવના ના આવી. તેણે હંમેશા તેના બાળકોની જેમ રાખ્યા અને દૂધ આપ્યું. પરંતુ આજે ગૌરીની આંખોમાં આંસુ હતા, કેમ કે તેના માલિકે તેને જંગલમાં છોડી દીધી હતી. આખરે શું કારણ હતું? તે ઘણા દિવસ સુધી ત્યાં તેની રાહ જોતી રહી, પરંતુ તેમ છતાં તે પાછો ના આવ્યો. ગૌરી હવે જંગલમાં એકલી રહી ગઈ હતી. તે ખૂબ જ કમજોર થઈ ચૂકી હતી અને ભોજનની શોધમાં આમ તેમ ભટકવા લાગી. જંગલમાં તેને હિંસક પ્રાણીઓનો સામનો કરવો પડ્યો અને ખાવા પીવા માટે એને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. તે દિન પ્રતિદિન કમજોર થતી જઈ રહી હતી. ઘણા દિવસો સુધી પરંતુ ભોજન ના મળવાથી ગૌરી ખૂબ જ કમજોર અને દુબળી થઈ ચૂકી હતી અને હવે તેનું શરીર ધીરે ધીરે દર્દ કરવા લાગ્યું હતું. એક દિવસ તે તડકામાં બેભાન થઈને ત્યાં જ પડી ગઈ. ત્યારે કેટલાક મુસાફરોએ એને પાણી પીવડાવ્યું. એણે તેમનો આભાર માન્યો અને એમને ખૂબ જ દુઆઓ આપી. એને લાગ્યું કે હવે તેની જિંદગી બદલશે, પણ તે લોકોએ પણ તેને પાણી પીવડાવીને ત્યાં જ છોડી દીધી, કેમ કે ઘરડી થઈ ગઈ હતી અને હવે તેની કોઈને જરૂર નહોતી. ગૌરીએ તેમને ધન્યવાદ કહ્યું, તેમ છતાં તે આગળ નીકળી ગયા. હવે તે જાય ક્યાં? કોના ઘરે જાય? કોને ત્યાં ખાવાનું માંગે અને કોના સહારે પોતાનું જીવન ગુજારે? એને હવે એકલા રહેવાની આદત નહોતી. પરંતુ એક સવારે જ્યારે ગૌરી ખૂબ જ નિરાશ અને ભૂખી હતી, એને જંગલના એક ખૂણામાં એક મહાત્માનો આશ્રમ દેખાયો, જેમને લોકો બાબાજી કહેતા હતા. ત્યાં તે સાધના કરી રહ્યા હતા. બાબાએ ગૌરીને જોઈ અને તેની દયનીય સ્થિતિને જોઈ તેમણે ગૌરીને તેમની પાસે બોલાવી અને તેને સ્નેહપૂર્વક ભોજન અને પાણી આપ્યું. ગૌરીએ પહેલી વખત ઘણા દિવસ પછી તૃપ્તિનો અનુભવ કર્યો. ગૌરી તે મહાત્મા પાસે જઈને જોર જોરથી રડવા લાગી. એની આંખોમાંથી સતત પ્રેમની અશ્રુધારા વહી રહી હતી, જેમ કે એમને ધન્યવાદ કહી રહી હોય જેમણે તેને નવું જીવન આપ્યું છે. હવે તેણે નિશ્ચય કર્યો કે તે પોતાની બાકી બચેલી જિંદગી એમની સેવામાં પસાર કરી દેશે. પણ તેના મનમાં હજુ પણ ડર હતો કે ક્યાંક આ મહાત્મા તેને પણ કાઢી ના મૂકે. ગૌરીએ બાબા પાસે રહેવાનું શરૂ કર્યું. બાબાએ તેની સાર સંભાળ કરી અને તેને ફરીથી સ્વસ્થ બનાવવાનો પ્રયાસ કર્યો. બાબાનો આશ્રમ જંગલના એક શાંત ખૂણામાં આવેલો હતો અને ત્યાંનું વાતાવરણ ખૂબ જ શાંત અને પવિત્ર હતું. બાબાની સાથે રહીને ગૌરીએ ફરીથી જીવંત હોવાનો અનુભવ શરૂ કર્યો. ગૌરી હવે પૂરી રીતે સ્વસ્થ થઈ ચૂકી હતી અને હવે તેને બાબાના આશ્રમમાં પોતાની નવી જવાબદારી નિભાવવાની શરૂ કરી દીધી.
તે આશ્રમમાં આવનારા ભક્તોનું સ્વાગત કરતી અને તેમની સાથે સ્નેહપૂર્વક વ્યવહાર કરતી. બાબા સાથે રહીને ગૌરીએ યોગ અને ધ્યાનનો પણ અનુભવ કર્યો. ગૌરીએ બાબાની સાથે મળીને આશ્રમની સેવા કરવાનું શરૂ કર્યું. આશ્રમમાં ઘણા ભક્તો અને સાધકો આવતા હતા અને ગૌરી તેમની વચ્ચે એક પ્રિય પાત્ર બની ગઈ હતી. તેનો શાંત અને સ્નેહપૂર્ણ સ્વભાવ બધાને આકર્ષિત કરતો હતો. ગૌરીએ તેની નવી જિંદગીમાં સંતોષ અને શાંતિનો અનુભવ કર્યો. ગૌરીની આ વાત ધીરે ધીરે ગામમાં પહોંચવા લાગી. ગામના લોકો જે પહેલાં તેને બેકાર સમજતા હતા, હવે તેની વાત સાંભળીને હેરાન હતા. એમને અહેસાસ થયો કે એમણે ગૌરીની સાથે કેટલો અન્યાય કર્યો હતો. રામલાલ પણ તેની ભૂલનો અહેસાસ કરવા લાગ્યો અને તેને પોતાની ભૂલનો પસ્તાવો થયો. ગૌરીનો માલિક રામલાલ પણ મહાત્માના આશ્રમમાં તેમની પાસે આવ્યો અને તેની ગાયને એ હાલતમાં જોઈને ખૂબ જ ખુશ થયો, પરંતુ તે પોતાની ભૂલ પર શરમ અનુભવતો હતો. તેને મહાત્માની માફી માંગી અને કહ્યું, મહાત્માજી, હું આ ગાયને લઈ જવા માંગુ છું. ખરેખર આ મારી ગાય છે. મહાત્માએ તેને ગાય લઈ જવાની ના પાડી દીધી. એમણે કહ્યું કે તે આ ગાયને ખૂબ જ દુઃખ આપ્યું છે. તું આ ગાયને યોગ્ય નથી, એટલે તું પાપનો ભાગીદાર છે અને હું તને એને સાથે લઈ જવા નહીં દઉં. પરંતુ ગૌરીએ કહ્યું, નહીં મહાત્માજી, આ મારા માલિક છે. એમણે જ મારું નાનપણથી પાલન પોષણ કરીને મને મોટી કરી છે. હું એમના ઘરે રહી એટલા માટે હું તેમની સાથે જઈ શકું છું. ગાયની વિનમ્રતા અને પ્રેમભાવ જોઈને મહાત્માજીએ કહ્યું કે ઠીક છે, પરંતુ આ ગાયને લઈ જતા પહેલાં હું તને કેટલીક વાતો જણાવીશ જેને તારે જીવનભર યાદ રાખવી પડશે. હવે હું તને ગાયને રોટલી ખવડાવવાના 7 અનમોલ ફાયદાઓ વિશે જણાવવા જઈ રહ્યો છું, જે તારું જીવન બદલી નાખશે. મહાત્માજીએ ગામના બધા લોકોને પાસે બોલાવ્યા, બેસાડ્યા અને કહ્યું, હવે મારી વાતોને ધ્યાનથી સાંભળો. ગાયને રોટલી ખવડાવવાથી મળતા પહેલા ફાયદા વિશે હું તમને જણાવું છું. કર્મશુદ્ધિ. આ એક સારું કર્મ માનવામાં આવે છે જે આપણા ખરાબ કર્મોને ઓછા કરી શકે છે અને આત્માની શુદ્ધિમાં સહાયક બને છે. માન્યતા પ્રમાણે જ્યારે તમે ગાયને રોટલી ખવડાવો છો ત્યારે તમારા મનમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. એનાથી તમારા કર્મોની શુદ્ધિ થાય છે અને તમારા મનથી પાપ કર્મો અને ખરાબ ભાવનાઓ નાશ થાય છે. એનાથી તમારું મન કોમળ, શાંત અને શીતળ બની જાય છે અને તમારા મનમાં જીવો પ્રત્યે દયા ઉત્પન્ન થાય છે. આ પ્રકારે તમે એક બહેતર જીવનની શરૂઆત કરો છો અને તમારું જીવન સમૃદ્ધ અને બહેતર બને છે. નંબર 2, મનની શાંતિ. ગાયને રોટલી ખવડાવવાથી મનની શાંતિ અને સંતુલન મળે છે. તે ધ્યાન અને ધ્યાનાવસ્થામાં સુધાર કરે છે. ગાયને રોટલી ખવડાવવાથી અશાંત મન શાંત થઈ જાય છે અને આપણે વસ્તુઓને એક અલગ દ્રષ્ટિકોણથી જોવા લાગીએ છીએ. ત્યારે આપણું મન શાંતિ અને સદ્ભાવનામાં રહે છે. તે આપણને દર્શાવે છે કે આપણા મનમાં કોઈના પ્રત્યે કેટલો આદર અને સદ્ભાવના છે.
કેમ કે ગાય પોતાની અંદર સકારાત્મક ઉર્જા ધારણ કરેલી હોય છે. એટલા માટે આ તમારી મુશ્કેલીઓને દૂર કરવાની સાથે સાથે તમારા મનને શાંત કરે છે અને તમે ચિંતાથી મુક્ત અનુભવ કરો છો. ત્યારે તમારા મનમાં ચિંતાઓ નથી આવતી. નંબર 3, માનસિક સંતુલન. પશુઓની સાથે સમય વિતાવવાથી માનસિક તણાવ ઓછો થાય છે અને માનસિક સ્વાસ્થ્યમાં સુધાર થાય છે. મહાત્માએ કહ્યું, જ્યારે તમે ગાય કે કોઈપણ પશુ સાથે સમય વિતાવો છો અને પ્રેમથી તેમની સાથે રહો છો, તો તમારું માનસિક સંતુલન જળવાઈ રહે છે અને તમે હંમેશા ખુશીનો અનુભવ કરો છો. પ્રાણીઓમાં એક વિશેષ ભાવના હોય છે જે આપણાથી એમને અલગ બનાવે છે. એટલા માટે જ્યારે તમે કોઈ ગાય કે પ્રાણી સાથે સમય પસાર કરો છો, તો તમારી અંદર ખુશીઓની લહેર થાય છે અને તમારો માનસિક તાણ ઓછો થાય છે. ખુશ રહેવાથી તબિયત સારી રહે છે અને જીવન અન્ય ચિંતાઓથી મુક્ત થઈ જાય છે. નંબર 4, ધાર્મિક પુણ્ય. ધર્મમાં ગાયને પૂજનીય માનવામાં આવે છે. ગાયને રોટલી ખવડાવવાથી ધાર્મિક પુણ્ય મળે છે અને તેને શુભ કાર્ય માનવામાં આવે છે. નંબર 5, ધાર્મિક સંતોષ. ધાર્મિક માન્યતાઓ પ્રમાણે ગાયને ભોજન ખવડાવવાથી ભગવાનનો આશીર્વાદ મળે છે અને ધર્મનું પાલન કરવાનો સંતોષ પ્રાપ્ત થાય છે. નંબર 6, ગાયને રોટલી ખવડાવવા માટે બહાર જવાથી શારીરિક ગતિવિધિ થાય છે, જે સ્વાસ્થ્ય માટે લાભદાયક હોય છે. નંબર 7, ગાયને રોટલી ખવડાવવાથી તેમના પોષણમાં સુધાર થાય છે, જે અંતમાં તેમના દૂધ અને અન્ય ઉત્પાદનોની ગુણવત્તામાં વધારો કરે છે, જેનાથી માનવ સ્વાસ્થ્યને પણ લાભ મળે છે. આટલું સાંભળ્યા પછી ગૌરીના માલિકને ખૂબ જ દુઃખ થયું અને તેને પોતાની ભૂલનો અહેસાસ થયો. એણે મહાત્માજી પાસે ફરીથી માફી માંગી અને કહ્યું, હવે હું ફરીવાર આવી ભૂલ નહીં કરું. ગૌરીએ પણ કહ્યું કે તે તેના માલિક સાથે જવા માંગે છે. ત્યારે મહાત્માજીએ ગૌરીને સાથે લઈ જવાની અનુમતિ આપી. ગૌરીએ પણ તેના માલિક સાથે મળીને ગામમાં જવાનો નિર્ણય કર્યો. ગામે તેનું સ્વાગત ખૂબ જ સ્નેહ અને સન્માનપૂર્વક કર્યું. ગૌરી હવે ગામની પ્રિય ગાય બની ગઈ હતી અને બધા તેનું ખૂબ જ ધ્યાન રાખતા હતા. ગૌરીએ તેના જીવનની એક નવી શરૂઆત કરી. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવી દેજો. વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર જરૂરથી કરી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.